નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્માના અંબિકા માતાજી મંદિરમાં આવેલા રામજી મંદિરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ખેડબ્રહ્માના અંબિકા માતાજીના મંદિરે યજ્ઞ યોજાયો હતો. ખેડબ્રહ્મા પીએસઆઈ બીબી જોશી દ્વારા માતાજી મંદિરમાં દીપોત્સવ ઉજવ્યો હતો. અયોધ્યા ખાતે 550 વર્ષ પછી આગામી ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેને લઈને અંબિકા માતાના મંદિરે યજ્ઞ યોજાયો હતો. તેમજ દીવાઓ પ્રગટાવવા સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેની ખુશીમાં ખેડબ્રહ્મા ખાતે આવેલા અંબિકા માતાજીના મંદિરે રોશનીથી શણગારવામાં આવ્યું હતું, તેમજ યજ્ઞ કરવામાં આવ્યો હતો. અને ખેડબ્રહ્મા પીએસઆઈ વીબી જોશી અને પોલીસ સ્ટાફ મિત્રો અને માતાજી મંદિરના મેનેજર તથા ટ્રસ્ટીઓ દ્વારા દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા.
આજે ખેડબ્રહ્મા માતાજી મંદિરમાં રામલલાનો પ્રોગ્રામ હોય, આજે સરસ રીતે શણગારવામાં આવ્યું છે આસોપાલવના તોરણથી. સાથે સાથે મંદિરની અંદર ચારે બાજુ લાઇટનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. બીજું જણાવવાનું કે મંદિરની અંદર રામધૂન સાથે સાથે સુંદરકાંડ આ આખો દિવસ ચાલુ રહે છે. અહીં ગરીબ માણસોને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અહીં દરેક માણસે આવીને સારી એવી સેવા આપી છે. ટ્રસ્ટ મંડળ સાથે સહકારથી બધી કામગીરી ચાલે અને સાંજે 4 વાગે યજ્ઞ છે, દીપમાલા અને રાત્રે દીવડાઓ પણ સળગાવવામાં આવી અને માતાજીની રોશની કરી અને બધું આ તમે લાઈવ બતાવશો એવી માતાજીની પ્રાર્થના કરી.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.